બગસરા શહેરમાં રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ પ્રેરિત અહમ યુવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ કરી દરરોજ ત્રણસો ઉપરાંત પરિવારને નિઃશુલ્ક છાશ અર્પણ કરેલ છે. ત્યારે અખાત્રીજના પાવન દિવસે અતુલભાઈ લાધાણી તરફથી નિઃશુલ્ક ગોળનું પણ વિતરણ કરવામાં આવેલ છે. અમરેલી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં પિસ્તાલીસ ડિગ્રી ઉપરાંતનું તાપમાનનો પારો પહોંચી જતા માનવ જીવન તો શું, પશુ પક્ષીઓ તાપમાનથી અકળી ઉઠ્યા છે. તેવા સમયે અમરેલીના બગસરા શહેરમાં મધુબાળા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરિત અહમ યુવા સેવા ગ્રુપ દ્વારા ગત તારીખ ચૌદ એપ્રિલથી નિઃશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં આશરે ત્રણસો ઉપરાંત પરિવારને નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવે છે. અખાત્રીજના દિવસે અતુલભાઈ ભીખુભાઈ લાધાણી તરફથી નિઃશુલ્ક ગોળનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં છાશની સાથે ત્રણસો ઉપરાંત પરિવારને છાશ ગોળનું વિતરણ કરાયું છે. સહિયારો ઉમેશભાઈ જેતપુરા, અતુલભાઈ તેમજ સહિત લોકોનો મળ્યો હતો. આર્થિક ગરીબ પરિવારોને ધોમધખતા તાપમાં છાશ અને ગોળનું નિઃશુલ્ક વિતરણ કરી ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. જેકેએસ ન્યૂઝ ગુજરાતી સાથે રોમિણ મરવર, બગસરા.
રહેવાસી રાઠોડ પ્રકાશભાઈ મોહનભાઈ, નાત્ય સતવારા. મને નટવરનગરથી આવીએ છીએ. આવા તાપની અંદરમાં અહીંયા અહમ જે છાશ વિતરણનું સારું કામ છે, કારણ કે ઘરે ઘરે છાશની બહુ જરૂર પડે છે. તો છાશ વિતરણ બહુ વ્યવસ્થિત ડિસિપ્લિન સાથે ઘણા ભાવિકો પણ એનો લાભ લે છે. અને આજે તો પણ ગોળનું પણ વિતરણ છે. કાલે ગણેશ ચતુર્થી છે ને, એટલે લાડવા બનાવવાના થતા હોય છે, એટલે એમાં ગોળ પણ આ લોકો આજે વિતરણ કરી રહ્યા છે. સરસ છે. અને આ વિતરણ ચાલુ છે ને, અને અંદાજે વીસથી પચીસ દિવસ જેવું થઈ ગયું છે અને હજી ઘણો સમય હાલશે એમને ખ્યાલ છે. અને આ બધી સેવા જે આપે છે ને, એ નિઃશુલ્ક સેવા આપે છે અને ઘણા ભાવિકોને લાભ મળે છે.
અતુલભાઈ ભીખુભાઈ લાધાણી આજે અખાત્રીજ નિમિત્તે અહીંયા નમ્રમુનિ હસ્તક ચેતન મનસુખભાઈ ચેતનભાઈ કોટેચા તરફથી છાશ કેન્દ્ર તો ચાલુ જ છે અને ત્રણસોથી સવા ત્રણસો માણસો રોજ લાભ લે છે અને એ છાશની કોથળીઓ જ બધાને આપે છે, બરોબર છે, કૂપન દીઠ જે જે હોય એને. અને એના આજે અખાત્રીજના નિમિત્તે ભીખુભાઈ નરભેરામ લાધાણી તરફથી ગોળનું પણ એ બધાને એક એકને વિતરણ કર્યું છે. અખાત્રીજમાં અમારે કેવું છે કે તીર્થંકર જે ઋષભદેવ ભગવાન છે એમનો આજે છ મહિના પછી ઉપવાસ પછી પારણા હતા, એટલે એ પારણાના આજના નિમિત્તે એમને શેરડીના રસથી પારણા કર્યું, એ નિમિત્તે આજે અમે ગોળનું વિતરણ કરેલ છે. બાકી.